જય શ્રી કૃષ્ણ. આજે હું તમને radhashtami વિશે જણાવીશ. સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. ભાદરવા સુદ આઠમ એટલે radhashtami. આ દિવસને રાધાજીની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. જન્માષ્ટમી પછી બરાબર પંદર દિવસે radhashtami આવે છે. બરસાનામાં રાધાષ્ટમીનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની પ્રિયા રાધારાણીની આ દિવસે વિધિવત પૂજા કરવાનો નિયમ છે. રાધારાણીની પૂજા કરવાથી વ્યક્તિને સુખ અને સમૃદ્ધિ મળે છે. આ દિવસે વ્રજના તમામ મંદિરોને સજાવવામાં આવે છે. રાધારાણી શ્રી કૃષ્ણના પ્રિયા છે અને તેમને દેવી લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. જેવી રીતે આપણે જન્માષ્ટમીના દિવસે ઉપવાસ રાખીએ છીએ, તેવી જ રીતે રાધાષ્ટમીના દિવસે પણ ઉપવાસ રાખવામાં આવે છે. રાધાષ્ટમીના દિવસે સવારે સ્નાન અને ધ્યાન કર્યા બાદ ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું. ત્યારબાદ રાધારાણીનું વ્રત વિધિ પ્રમાણે રાખવાની પ્રતિજ્ઞા લેવી. પછી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં અથવા પૂજા રૂમમાં રાધારાણીની મૂર્તિ અથવા તેમના ફોટાને પવિત્ર જળથી શુદ્ધ કરવા. ત્યારબાદ માટી અથવા તાંબાના કળશમાં સિક્કા અને આસોપાલવના પાન મૂકી તેના પર નારિયેળ મૂકવું. પીળા કપડાથી બનેલા આસન પર રાધાજીનો ફોટો કે પ્રતિમા રાખવી અને પછી પંચામૃતથી તેમને સ્નાન કરાવવું. પછી ફરી એકવાર જળ અર્પણ કરી ફૂલ, ચંદન, ફળ, ધૂપ, દીવો વગેરે અર્પિત કરવું અને નૈવેદ્ય પર તુલસીના પાન ચડાવવા. પછી રાધારાણીના મંત્રનો જાપ કરવો. ત્યારબાદ શ્રી રાધાજી અને ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરવી. પુરાણો અનુસાર રાધાજીના પિતાજીનું નામ વૃષભાનુ હતું અને માતાજીનું નામ કીર્તિ હતું. એવું કહેવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ પર શ્રી રાધા તેમની માતા કીર્તિની સાથે નંદરાયજીના ઘરે નંદગામ આવ્યા હતા. કેટલાક પુરાણોમાં શ્રી રાધાજીને શ્રી કૃષ્ણ કરતાં પાંચ વર્ષ મોટા જણાવવામાં આવ્યા છે. રાધા અને કૃષ્ણ નાનપણથી જ સાથે જ મોટા થયા હતા અને સાથે જ રમતા હતા. શ્રી કૃષ્ણને રાધા અતિ પ્રિય છે, તેથી રાધાષ્ટમીનો ઉપવાસ કે વ્રત કરવાથી
શ્રી કૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે.
radhe radhe.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.